મહાનગરપાલિકા દ્વારા ભારત સરકારના સ્વચ્છ મિશન અભિગમને અનુરૂપ 17 તારીખથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવાના ભાગરૂપે આજ રોજ વોકેથોન, એટલે ચાલીને જામનગરના મુખ્ય રસ્તાઓ અને તળાવની પાળે ચાલી અને એક સંદેશો આપે સ્વચ્છતા હી સેવાના માધ્યમથી. એમાં ઉપસ્થિત જામનગરના ડેપ્યુટી મેયર શ્રી કૃષ્ણાબેન, જામનગરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી નિલેશભાઈ કગથરા, કમિશનર સાહેબ શ્રી મોદી સાહેબ, ડીએમસી શ્રી ઝાલા સાહેબ, જાની સાહેબ અને પ્રજાજનો જે અહીંયા ભાગ લીધો હતો. અને આજના આ કાર્યક્રમમાં અમે એવો સંદેશ દેવા માંગીએ છીએ કે સેવા સેતુના પખવાડિયા દ્વારામાં સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, એના ભાગરૂપે આજે આ કાર્યક્રમ કરેલો હતો. એ ટાઉન હોલથી ચાલી અને તળાવની પાળના જે અંદરનો છે 1.9 કિલોમીટરનો એ, અને એના પછી તે પાછા ટાઉન હોલે સંપૂર્ણ કરેલ, પૂર્ણ કરેલ છે, તો એ 3 કિલોમીટરની આસપાસના એરિયો મેં કવર કરેલો છે.